અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની રેવન્યુ કમિટીની બેઠક યોજાઈ હતી, જેમાં બેઠકમાં ટેક્સ ધારકો માટે નિર્ણયો લેવામાં આવ્યો હતો. તો કોમર્શિયલ મિલકતમાં ચાલુ વર્ષના ટેક્સ બાબતે સીલિંગ પ્રક્રિયામાં 25,000થી નીચેની ટેક્સની રકમ માટે માત્ર નોટિસ આપવામાં આવશે. તો સીલિંગ નહીં કરવા સૂચના આપવામાં આવી અને ટેક્સ વિભાગ દ્વારા ટીઆરપી મોલના 700 એકમોને તેમજ પેલેડિયમ મોલના 180 એકમોને પ્રોફેશનલ ટેક્સ ચૂકવવા માટે નોટિસ આપવામાં આવી. ઉત્તર પશ્ચિમ ઝોનમાં આવેલ બંને ટીઆરપી તેમજ પેલેડિયમ મોલમાં માલિકીના એકમોને ભાડુઆત તરીકે આકારણી કરવા બદલ શો કોઝ નોટિસ ડીવાયટીસીને નોટિસ આપવામાં આવશે. તો ટેક્સ ધારકોને આગામી સમયમાં ખાસ ટેક્સના વિષય માટે ટોલ ફ્રી નંબર પરથી લોકો ફરિયાદ કે સમસ્યાનો ઉકેલ લાવી શકશે. આગામી સમયમાં લોકોને ટોલ ફ્રી નંબર મળશે અને અમદાવાદ શહેરમાં છેલ્લા 5 દિવસમાં 7.5 કરોડનો પ્રોપર્ટી ટેક્સ વસૂલ કરાયો.
ટીઆરપી અને પેલેડિયમ મોલ, પેલેડિયમમાં 180 દુકાનદાર અને ટીઆરપીમાં 700, આ બધાની અમે કુલ મળીને 880 પ્રોફેશનલ્સને અમે નોટિસ આપીને એ રીતે ટેક્સ વસૂલવા માટેની કામગીરી કરી. તે દરમિયાન જાણવા મળ્યું કે જે સેલ્ફ ભાડુઆતની જગ્યાએ સેલ્ફ તરીકે બિલ ઇસ્યુ થયેલા છે. એટલે આ જે કોઈ આમાં ક્ષતિ રહી ગઈ છે તો એ અધિકારીને શોકોઝ નોટિસ અમે નક્કી કર્યું છે કે તે ઝોનના ડીવાયટીસીને નોટિસ આપી અને આવી કામમાં આવી ભૂલ ન ચલાવી લેવાય માટે એમણે એને કારણદર્શક નોટિસ આપવાનું નક્કી કર્યું. આપણે એક ઓટોમોડ સિસ્ટમ ગોઠવેલી છે કે જે કોઈ મિલકતના બીયુ મળી જાય એટલે એ જ તારીખથી તેની આકારણી ગણી અને તેની ડિમાન્ડ નોટિસ મોકલવી. આવી કુલ મળીને મહાનગરમાં આખા વર્ષમાં 16,692 નોન રેસિડેન્શિયલ, 40,284 રેસિડેન્શિયલ, એમ કુલ મળીને લગભગ 56,976 મિલકતો આપણે બીયુ આકારણી કરી. પરંતુ જે બીયુ નથી એવી મિલકતો ન રહી જાય તેની માટે આપણે એક આકારણી સેલ બનાવવા જઈ રહ્યા છે અને તેના માધ્યમથી આ કરના નેટમાં કોઈ મિલકત રહી નહીં જાય તેની ચિંતા કરતા આખો વિભાગ ઊભો કરવાની ગણતરી છે.